નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શિયાળા વચ્ચે અંબાલાલ પટેલની ફરી મોટી આગાહી. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર દરમિયાન લો પ્રેશર સર્જાશે. જો લો પ્રેશર ગુજરાત તરફ આવશે તો વરસાદ પડી શકે છે. 23 નવેમ્બર પછી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. તેથી ગુજરાતમાં ઠંડી વધી શકે છે. બંગાળ ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર દરમિયાન ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આરબીઆઈના ગવર્નરનું મોટું નિવેદન. આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે ગુરુવારે એકવાર કાર્યક્રમમાં જણાવ્યું કે વૈશ્વિક પડકારો વચ્ચે પણ ભારતીય અર્થતંત્ર સુચારુ પ્રકારે આગળ વધી રહ્યું છે. દાસે કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કરેલ વ્યાજના દરમાં કાપ મૂકવાની ભલામણ કોઈ ટિપ્પણી કરી ન હતી. ડિસેમ્બરમાં એમપીસીની બેઠક મળશે, તેમાં આ બાબતે યોગ્ય નિર્ણય લેવાશે. ફુગાવામાં સમય સમય ઉપર ઉતાર ચઢાવ આવતા હોવા છતાં પણ તેમાં ઘટાડો થવાની આશા જળવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં સ્થિતિ ખરાબ, શાળાઓ બંધ. દેશની રાજધાની દિલ્હી એનસીઆરમાં સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. અહીંની હવાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. આવી સ્થિતિમાં શાળાના બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સરકારે આજથી તમામ પ્રાથમિક શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આગામી આદેશો સુધી આ શાળાઓને ઓનલાઈન વર્ગોમાં શિફ્ટ કરી શકાશે. જીઆરપી સ્ટેજ 3 દિલ્હી એનસીઆરમાં લાગુ કરવામાં આવ્યો. જીઆરપી સ્ટેજ 3 દિલ્હી એનસીઆરમાં લાગુ કરવામાં આવ્યો. ગુરુવારે એક્યુઆઈ 428 પર પહોંચી ગયો હતો, જે એક ગંભીર કેટેગરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે બેંકો અને બજાર પણ 3 દિવસ માટે બંધ. આજે શેરબજાર અને બેંકોમાં રજા છે. જો કે રજા ગુરુ નાનક જયંતિના કારણે હતી. આ પછી શનિવાર અને રવિવાર એટલે કે 16, 17 નવેમ્બરના રોજ શેરબજારમાં સાપ્તાહિક રજા છે. તેથી શેરબજાર 15, 16, 17 નવેમ્બરના રોજ એટલે કે સતત 3 દિવસ બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાકિસ્તાનના અનેક શહેરોમાં ફેલાયો ઝેરી ધુમાડો. પાકિસ્તાનના અનેક શહેરોમાં ઝેરી ધુમાડો ફેલાવાના કારણે 15,000થી વધુ બીમાર લોકો હોસ્પિટલમાં સારવાર થઈ રહ્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે. લાહોર સ્થિત અન્ય શહેરો ઝેરી ધુમાડાની ઝપેટમાં આવતા પાકિસ્તાનમાં આરોગ્ય સંકટ ઊભું થયું છે. સ્થાનિક મીડિયાના રિપોર્ટ અનુસાર છેલ્લા 24 કલાકમાં 15,000થી વધુ લોકો શ્વાસ અને વાયરલ સંક્રમણનો શિકાર થયા છે અને અનેક હોસ્પિટલો ઉભરાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગૃહ મંત્રાલયનો મોટો આદેશ. મણિપુરમાં Arms Force Special Protection Act ફરી લાગુ. 31 માર્ચ 2025 સુધી 5 જિલ્લાના 6 પોલીસ સ્ટેશનોમાં ફરીથી લાગુ કરાયો. આદેશ જારી કરતા ગૃહ મંત્રાલયે કહ્યું કે સુરક્ષાની બગડતી સ્થિતિને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
ગુજરાતના દરિયામાં બનશે દેશનો સૌથી લાંબો બ્રિજ. સૌરાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત કે મુંબઈ જવા માંગતા લોકો માટે સારા સમાચાર છે. સામે આવેલા માહિતી અનુસાર ગુજરાતના દરિયામાં દેશનો સૌથી લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. આ રોડ બન્યા બાદ ભાવનગરથી માત્ર 2 કલાકમાં સુરત પહોંચાશે. ગુજરાતને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય તરફથી બે મોટા પ્રોજેક્ટ અને ભારતમાલા પ્રોજેક્ટ મળ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેન્શન ધારકો માટે મોટા સમાચાર. નિવૃત્ત સરકારી કર્મચારીઓને પેન્શન મળતું રહે તે માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરવાનો નિર્દેશ અપાયો હતો. હવે આવા તમામ પેન્શન ધારકો માટે સારા સમાચાર છે કે નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવ તૂટ્યા. આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 1316 ઘટીને રૂપિયા 73,944 થયો હતો. અગાઉ તેની કિંમત 75,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ચાંદીના ભાવ પણ 2189 ઘટીને રૂપિયા 87,558 પ્રતિ કિલોગ્રામ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની મંજૂરીની કામગીરીની ઝડપી બને તે માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બોનાફાઇડ પરચેઝરના કિસ્સામાં 5 કરોડ રૂપિયા સુધીના જમીનમાં વેલ્યુએશન ઉપર પ્રીમિયમ મંજૂરી જિલ્લા કલેક્ટર આપી શકશે. આ નિર્ણયના લીધે મંજૂરી પ્રક્રિયામાં વિવિધ તબક્કે અરજીઓની વિચારણામાં વ્યતીત થતો સમય ઘટશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આંગણવાડી કર્મીઓને લઈને હાઈકોર્ટનો સૌથી મોટો ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને લઈને મોટો ચુકાદો આપ્યો છે. ગઈકાલે જસ્ટિસ નિખિલ એસ કેરિયલે 122 પાનાના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર અને રાજ્ય સરકારનો આદેશ કર્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.